Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ યુપીના પ્રખ્યાત છોલે સમોસા ચાટની રીત. યુપી સાઈડ તમે જો ફરવા ગયા હોય તો ત્યાં તમે અલગ અલગ પ્રકારની ચાટ ખાધી હશે, તેમાંથી જ એક ચાટની રીત અમે તમારા માટે લઈને આવ્યા છીએ. આ ચાટ તમે સાંજે ડિનરમાં, કીટી પાર્ટીમાં અથવા તો કોઈ ગેસ્ટ આવવાના હોય તો બનાવી શકો છો અને આ ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે બાળકોનું વેકેશન શરૂ થશે અને અત્યારે એક્ઝામ પણ ચાલી રહી છે, તો બાળકોને જો કંઈ બહારનું ના ખવડાવવું હોય તો આ રીતે તમે છોલે સમોસા ચાટ બનાવીને બાળકોને આપી શકો છો, તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને બનતા વાર નથી લાગતી. તો તેના માટે આપણને અહીંયા છોલે જોઈશે. જે સફેદ કાબુલી ચણા આવે છે એ અમે અહીંયા લીધા છે. આશરે 250 ગ્રામ જેટલા કાબુલી ચણાને અમે આખી રાત અથવા તો 7થી 8 કલાક માટે પલાળી દીધા હતા હુંફાળા પાણીમાં. ત્યારબાદ કુકરની અંદર ચણા ડૂબે એના કરતાં વધારે પાણી લેવાનું છે. ચણાને 7થી 8 કલાક પલાળવા ખૂબ જ જરૂરી છે. તેની અંદર મીઠું એડ કરીશું અને ચણાનો કલર ડાર્ક લાવવા માટે આ રીતે એક કપડાની પોટલીમાં થોડી ચાપત્તી બાંધી અને આ પોટલી આપણે ચણાની અંદર એડ કરી દઈશું. જો તમને સફેદ કલરના જ ચણા જોઈતા હોય તો ચાપત્તીની પોટલી નાખવાની કોઈ જરૂર નથી, પણ જો તમને થોડા ડાર્ક કલરના ચણા જોઈતા હોય તો આ રીતે ચાપત્તીવાળી પોટલી એડ કરી દેવાની અને 7થી 8 સીટી વગાડી લેવાની ફૂલ ફ્લેમ ઉપર. ચણા બફાય ત્યાં સુધીમાં આપણે સમોસાના બહારના લેયર માટે લોટ બાંધીશું. તો તેના માટે એક બાઉલ ભરી અને મેંદો લીધો છે અહીંયા. તેની અંદર અજમો એડ કરીશું અડધી ચમચી હાથેથી મસળીને અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ત્યારબાદ તેલનું મોવણ એડ કરવાનું છે. તમે અહીંયા ઘી અને તેલ મિક્સ પણ લઈ શકો છો અથવા તો એકલા ઘીનું મોવણ પણ તમે નાખી શકો છો. અમે અત્યારે તેલનું મોવણ એડ કર્યું છે. 3 મોટી ચમચી તેલ એડ કર્યું છે. પછી મિક્સ કરી અને ચેક કરી લેવાનું. મુઠ્ઠી વળતી હોય તો બીજું તેલ એડ નહીં કરવાનું, પણ જો મુઠ્ઠી ના વળતી હોય તો બીજું થોડું તેલ આપણે એડ કરીશું. પહેલાંથી વધારે મોવણ એડ નથી કરવાનું, નહીં તો તમારા સમોસાનું જે બહારનું લેયર છે એ બરાબર નહીં બને ક્રિસ્પી. તમે જોઈ શકો છો હજુ બરાબર મુઠ્ઠી નથી વળતી, તો ફરીથી આપણે થોડું થોડું તેલ એડ કરીશું.
અહીંયા અમે 2 ચમચી જેટલું તેલ ફરીથી એડ કર્યું છે અને મિક્સ કરી દઈશું લોટને બરાબર મસળી લેવાનો એટલે બધા જ લોટમાં સરસ રીતે તેલ લાગી જાય અને આ રીતે ચેક કરી લેવાનું. હવે મુઠ્ઠી બરાબર વળે છે તો આપણે થોડું થોડું પાણી નાખતા જઈ અને કઠણ લોટ બાંધીશું. લોટ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. જો લોટ ઢીલો થશે તો સમોસા ક્રિસ્પી નહીં બને, એટલે થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે. લોટ બંધાય ત્યાં સુધીમાં ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે લોટ બાંધી દેવાનો છે, વધારે પડતો ઢીલો પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં. થોડું તેલ નાખી અને લોટને આપણે બરાબર મસળી લઈશું અને તેને રેસ્ટ કરવા મૂકી દઈશું. લોટને થોડો રેસ્ટ આપવો જરૂરી છે તો લોટ સરસ રીતે સેટ થઈ જશે. ઢાંકી અને મૂકી દઈશું. ત્યારબાદ સમોસા માટેનું સ્ટફિંગ તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા અમે 10થી 12 નંગ બટેટાને પહેલાંથી જ બાફી અને ઠંડા કરી લીધા છે. હવે આપણે તેમાંથી નાના નાના ટુકડા કરીશું આ રીતે ઝીણા ઝીણા. ત્યારબાદ અડધી ચમચી આખા ધાણા અને અડધી ચમચી વરિયાળી લીધી છે. તેને ખાંડણીમાં અધકચરી ક્રશ કરવાની છે. તમે મિક્સચરમાં ચાલુ બંધ કરીને પણ દરદરી ક્રશ કરી શકો છો. તેની અંદર થોડું અમથું મીઠું નાખીશું એટલે ફટાફટ ક્રશ થઈ જાય. આનો ટેસ્ટ સમોસામાં ખૂબ જ સરસ આવે છે. આ રીતે અધકચરું ક્રશ કરી લઈશું. ત્યારબાદ 1.5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું લઈશું. 1થી 1.5 ચમચી આદુ મરચાંની પેસ્ટ, ગરમ મસાલો અને જે ધાણા અને વરિયાળી ક્રશ કરીને રાખ્યા છે એ લઈ લઈશું. હવે એક કઢાઈમાં 3 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી રાઈ નાખીશું. રાઈ તતડે એટલે હિંગ ઉમેરીશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા તીખાસ અમે લીલા મરચાંની જ લીધી છે. લાલ મરચું ખાલી કલર માટે જ એડ કર્યું છે, એટલે એ કાશ્મીરી લાલ મરચું છે. ત્યારબાદ આદુ મરચાં સતળાય એટલે વરિયાળી અને ધાણા એડ કરી ધીમા ગેસે તેને સાંતળી લઈશું એટલે બળી ના જાય અને સરસ મજાની સુગંધ આવવા લાગશે આ રીતે તમે સાંતળશો એટલે. ત્યારબાદ તેની અંદર મસાલા એડ કરી દઈશું. ગેસ આપણે ધીમો જ રાખવાનો છે એટલે મસાલા બળી ના જાય. ઘરમાં રહેલા મસાલામાંથી જ આ બની જાય છે. કોઈ જ વધારાના મસાલા એડ નથી કરવાના, છતાં પણ આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે છોલે સમોસા ચાટ. આ રીતે મસાલા સરસ તેલમાં શેકી લઈશું. જો તમને એવું લાગે કે બળે છે તો 2 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું એટલે મસાલા બળે નહીં.
તેલ સરસ છૂટું પડી જાય એટલે આપણે જે બટેટા કટ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું. તમે અહીંયા મેશ કરીને પણ બટેટા નાખી શકો છો. અમે ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે બરાબર મિક્સ કરી લેવાનું અને બટેટાને થોડા મેશ કરી લઈશું. અહીંયા તમે જે ભાજીપાવનું મેશર હોય છે એનાથી પણ મેશ કરી શકો છો અને આ રીતે ચમચાની મદદથી પણ તમે મેશ કરી શકો છો. આની અંદર તમે બાફેલા વટાણા પણ એડ કરી શકો છો, લીલા અથવા તો સૂકા. અમે અત્યારે એકલા બટેટામાંથી જ સમોસા તૈયાર કર્યા છે અને એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ગરમ મસાલો એડ કરીશું અને આમચૂર પાવડર એડ કરીશું. આની અંદર ખટાશ માટે અમે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે, પણ તમે ચાટ મસાલો અથવા તો લીંબુનો રસ પણ નાખી શકો છો. જો તમે લીંબુનો રસ નાખતા હોય તો ગેસ બંધ કર્યા પછી નાખવાનો. ગેસ બંધ કરી દઈશું અને તેની અંદર ધોઈને સમારેલા ધાણા એડ કરીશું. ચણા પણ સરસ બફાઈ ગયા છે. આની અંદર આપણે કોઈ જ સોડા કે ઈનો નહોતો નાખ્યો, છતાં પણ ચણા બફાઈ ગયા છે. હવે જે ચાની પોટલી છે તેને આપણે કાઢી લઈશું અને ચણાનો એકદમ પરફેક્ટ કલર આવી ગયો છે. જો તમને આવા કલરના ચણા ના ગમતા હોય તો તમારે ચા પત્તીની પોટલી એડ નહીં કરવાની. ચણાની અંદર મસાલામાં ફક્ત લાલ મરચું, હળદર અને ધાણા જીરું જ આપણે લીધું છે. બીજી બાજુ 2 ચમચી તેલ ગરમ કરવા મૂકી દઈશું અને જે મસાલા લીધા છે એને એક બાઉલમાં લઈ તેની અંદર પાણી એડ કરી અને પેસ્ટ તૈયાર કરીશું. અહીંયા અમે કાશ્મીરી લાલ મરચું અને રેગ્યુલર મરચું અડધી ચમચી લીધી છે, એટલે છોલે વધારે પડતા તીખા બનશે નહીં. સમોસાનું સ્ટફિંગ થોડું ચટપટું અને તીખું કર્યું છે, એટલે છોલે વધારે તીખા બનાવીશું તો ચાટ વધારે તીખી થઈ જશે. તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. 2 મોટી ચમચી તેલમાં ગરમ થાય પછી તેની અંદર હિંગ નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. અમે તીખા લીલા મરચાં લીધા હતા એટલે 2 કે 3 જ લીધા છે. તમને જે રીતનું તીખું ગમતું હોય એ રીતે તમે લઈ શકો છો. આદુ મરચાં સતળાય એટલે જે પેસ્ટ તૈયાર કરી છે મસાલાની એ એડ કરી અને ધીમા ગેસે આપણે તેને સાંતળી લઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી સાંતળીશું. આની અંદર અમે લસણ એડ નથી કર્યું, પણ જો તમને લસણ ગમતું હોય તો તમે આદુ મરચાંની સાથે લસણની પેસ્ટ પણ નાખી શકો છો. અને જે ચણા બાફીને રાખ્યા છે એ એડ કરી દઈશું. ત્યારબાદ તેને ભાજીપાવના મેશરથી આ રીતે મેશ કરી દઈશું, એટલે તેનો ટેસ્ટ સરસ આવે અને મસાલા બધા જ મિક્સ થઈ જાય છોલેની અંદર.
જો તમારે ચા પત્તીની પોટલી બાફતી વખતે એડ ના કરવી હોય તો જ્યારે ચણા પલાળો ત્યારે તમે એક ગરણીની અંદર ચા પત્તી નાખી અને ઉપર મૂકી દેશો તો પણ તેનો કલર સરસ આવી જશે. ત્યારબાદ જે બટેટા આપણે બાફીને રાખ્યા હતા એમાંથી બે બટેટા સાઈડમાં મૂકી દીધા હતા. બટેટાને મેશ કરી અને ચણામાં એડ કરી દઈશું એટલે રસો એકદમ સરસ ઘટ તૈયાર થાય. અને આ રીતે મેશ કરી દેવાના. થોડા થોડા ચણા આખા રહે એ રીતના મેશ કરવાના. બધા ચણા એકદમ આપણે મેશ નથી કરી દેવાના. હવે આ ચણાને ઉકળવા દઈશું. મીઠું થોડું ઓછું હતું એટલે અમે બીજું મીઠું એડ કર્યું છે. બાફતી વખતે પણ આપણે આની અંદર મીઠું એડ કર્યું હતું, એટલે મીઠું એ રીતે જ એડ કરવાનું, વધારે ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. ઢાંકી અને ધીમા ગેસે ઉકળવા દઈશું. ચણા સરસ ઉકળી ગયા છે તો તેની અંદર ગરમ મસાલો નાખીશું અને બીજું થોડું મીઠું એડ કર્યું છે, ઓછું લાગતું હતું તો, અને મિક્સ કરી દઈશું. આ ચણા વધારે પડતા ઘટ નથી રાખવાના, કેમકે આ ઠંડા થશે એમ વધારે ઘટ થઈ જશે, એટલે તેની કન્સિસ્ટન્સી થોડી વધારે જાડ ઘટ પણ નહીં રાખવાના ને એકદમ પાતળા પણ નથી કરી દેવાના રસો. એટલે થોડું ગરમ પાણી ઉમેરી અને તેને સેટ કરી લઈશું, એટલે ઠંડા થયા પછી પણ તે બરાબર રહે તેનો રસો. બીજી બાજુ આપણે સમોસાનો જે લોટ બાંધ્યો છે તેના લુવા પાડી દઈશું અને છોલે પણ સરસ રીતે ઉકળી ગયા છે, તમે જોઈ રહ્યા છો. આ રીતની કન્સિસ્ટન્સી તેની રાખવાની છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેની અંદર લીંબુનો રસ એડ કરીશું. લીંબુનો રસ હંમેશા ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો છે. આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે છોલેની, વધારે ઘટ પણ નહીં અને વધારે પતલા પણ નહીં. તેની અંદર ધોઈને સમારેલા ધાણા એડ કરીશું તો તૈયાર છે આપણા છોલે. હવે આપણે સમોસા બનાવીશું. તો જે લુવા તૈયાર કર્યા છે તેમાંથી આ રીતે લંબગોળ પૂરી વણી લેવાની છે. બીજી બાજુ તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું અને પૂરીને વચ્ચેથી કટ કરી દઈશું અને તેની કિનારી પર થોડું પાણી લગાવી લેવાનું, એટલે જ્યારે તળીએ ત્યારે તે ખુલી ના જાય. આ રીતે બે છેડા પકડી અને પેક કરી દેવાનું સમોસું. તેની અંદર સ્ટફિંગ ભરીશું અને કિનારીએ પણ પાણી લગાવી અને આ રીતે પેક કરી દઈશું. તો તૈયાર છે આપણા સમોસા. લાગે છે ને ફરસાણની દુકાનમાંથી લાવ્યા હોય એવા જ સમોસા. અને આ એકલા સમોસા ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. ખજૂર આંબલીની ચટણી અને ગ્રીન ચટણી સાથે તમે એકલા સમોસા પણ ખાઈ શકો છો અને છોલે સમોસા ચાટ પણ તમે આમાંથી બનાવી શકો છો.
આના પહેલાં અમે જે જામનગરના પ્રખ્યાત તીખા ઘૂઘરા આવે છે તેની રીત પણ મૂકેલી છે અમારી ચેનલ પર, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે ફ્રેન્ડ્સ. તો બધા જ સમોસા આ રીતે વાળી લેવાના છે અને તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો ગેસની આંચ આપણે એકદમ ધીમી કરી દઈશું અને એની અંદર સમોસા આપણે તળી લઈશું. ઉલટાવી પલટાવી અને સમોસાને સરસ ક્રિસ્પી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. તો તૈયાર છે આપણા સમોસા ફ્રેન્ડ્સ. આ રીતના સમોસા તળવાના એટલે એકદમ ક્રિસ્પી તૈયાર થશે અને ઠંડા થયા પછી પણ એ ક્રિસ્પી જ રહેશે. ઘણી વખત સમોસા તળવામાં ભૂલ થતી હોય છે તો ઠંડા થયા પછી એકદમ પોચા પડી જતા હોય છે. તમે જુઓ તેનો અવાજ, એકદમ ક્રિસ્પી સમોસા તૈયાર થયા છે. તો સમોસાનું જે લેયર છે ઉપરનું, તેનો લોટ બાંધતી વખતે પણ ધ્યાન રાખવાનું અને તળતી વખતે પણ ધ્યાન રાખવાનું. હવે આપણે સર્વ કરીશું. તો સમોસાને આ રીતે ટુકડા કરી તેની ઉપર છોલે એડ કરીશું, ખજૂર આંબલીની ચટણી, તેની રીત પણ અમે પહેલાં અમારી ચેનલ પર ઘણી બધી વાર આપેલી જ છે ફ્રેન્ડ્સ, તો એ તમે જોઈ શકો છો. ગ્રીન ચટણી અને સેવ, થોડી ડુંગળી. ત્યાં ગાડી આ જ રીતે મોટી મોટી ડુંગળી જ સર્વ કરવામાં આવે છે અને થોડો ચાટ મસાલો. તો તૈયાર છે આપણી છોલે સમોસા ચાટ ફ્રેન્ડ્સ. જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી. તમે ક્યારેય આ રીતે છોલે સમોસા ચાટ બનાવો છો કે નહીં તે અમને કમેન્ટમાં જણાવજો ફ્રેન્ડ્સ. અને જો ના બનાવી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તમને અમારી આ છોલે સમોસા ચાટની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે અમારો વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે પણ અમને જણાવજો. તો આ રીતે બાળકોને તમે બનાવીને આપશો તો નાના મોટા બધા જ ખુશ થઈ જશે. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.